14 કલાક સવારથી રાત અને બીજા દિવસે ઘણીવાર તો વહેલી સવારે પાછા ઘરે જ્યારે જતા હોય ને, આ આખા સમય દરમિયાન એને માત્ર ને માત્ર નકારાત્મક લોકોને જ મળવાનું થાય. સવારથી સાંજ સુધી ક્યાંક ચોરને પકડવા જવાનો હોય તો ક્યાંક હમણાં તો આજકાલ માર્કેટમાં ઉઠેલા લોકોને પકડવા જવા પડતા હોય છે, બધાને ખબર છે ને. અને આપણી પોલીસને હવે આભાર એટલે માનવો પડશે, હવે બધું બરાબર આજકાલમાં દ્રશ્ય તમે જોઈ જ લીધા હશે. એટલે હું તો વરાછા પોલીસ અને મહિધરપુરા પોલીસ સ્ટેશનના સૌ અધિકારીઓને આજે આ કાર્યક્રમ થકી જણાવવા માંગુ છું, મારા શહેરના જે મહેનતી વેપારીઓ રાત દિવસ જે મહેનત કરે છે અને મહેનત કરીને પોતાના પરિવારનું જે ગુજરાન ચલાવે છે, અને આવા લેભાગુ વેપારીઓ જે જાણી જોઈને મારા મધ્યમ વર્ગના પરિવારોનું જે પરિવાર બરબાદ કરવાની કોશિશ કરતા હોય એને એક વાર નહીં 100 વાર સબક શીખવવા માટે માત્ર કાયદો નહીં, કાગળ પર શું લખેલું છે એટલું નહીં, પરંતુ એક સામાજિક અગ્રણી તરીકે પોલીસ સ્ટેશને ફરજ ભજવીને બી લોકોને મદદ કરવી જોઈએ. આ સમય એકબીજા જોડે ઊભો રહેવાનો સમય છે અને મને વિશ્વાસ છે કે આ બે પોલીસ સ્ટેશનો આ બાબતનું લોકોને જરૂરથી મદદ કરશે. આ સમય છે આપણે એકબીજાને હૂંફ આપવાનો, આ સમય છે આપણે સૌ લોકોએ સાથે મળીને લડવાનો અને લડીને આવા અનેક વાર સમય ઉપર નીચે આવતો રહ્યો, પરંતુ આપણે સુરત શહેર તમે યાદ કરો, અનેક વાર આપણા સુરત શહેરમાં પૂર આવ્યું.